આજે ભાવનગરમાં જે અકવાડા વિસ્તાર છે ત્યાં ટીપી નંબર ત્રેવીસમાં જે ચોવીસ મીટરનો રસ્તો છે, એના અમુક વિસ્તારમાં કે જે રસ્તો બે વર્ષથી બનેલું છે, પણ જે મદરસા ઇસ્લામી સાર્વજનિક ટ્રસ્ટ છે એનો જે રેઝિડેન્શિયલ બિલ્ડિંગ છે, હોસ્ટેલની અથવા દિવાલ છે, એનો અમુક પોર્શન રસ્તામાં આવે છે. સો એને દૂર કરવા માટે અમે આજે સવારથી એમના જે પ્રતિનિધિઓ છે તમામ એમને સમજાવીને કે જે રૂમમાં સામાન હોય બધું, ઇલેક્ટ્રિક સામાન હોય બધું ખાલી કરાવીને આજે જે ઓનલી જે બ્લેક ટોપ માટે કે જે રસ્તાના કામ માટે જરૂરિયાત છે, આટલો પોર્શન અમે આજે ખુલ્લો કરાવવાની કાર્યવાહી ચાલુ છે. એમાં સમાજના પણ તમામ આગેવાનોને સમજાવીને અને તમામ જે કાયદો વ્યવસ્થા પરિસ્થિતિ જળવાઈ રહે એ પ્રમાણે આપણે તમામ વ્યવસ્થા સાથે અહીંયા આજે કામગીરી કરવામાં આવી રહી છે. તો એ જસ્ટ કે આપણે જે ખૂબ આપણે વિકાસ માટે જે સર્ક્યુલર રસ્તાઓ છે ખુલે અને જે બે વર્ષથી લગભગ રસ્તો બંધ હતું એ રસ્તો ખોલવા માટે આપણે જેટલી રસ્તા પૂરતી જરૂરિયાત છે કે ચોવીસ મીટરનો ટીપી રોડ જે મંજૂર થયેલું છે, ખરેખર આ રોડ પહેલાં ત્રીસ મીટરનો હતું, પણ બિલ્ડિંગને વધારે નુકસાન નહીં થાય એટલા માટે સરકારે પણ એમાં રાહત આપીને ત્રીસ મીટરથી ચોવીસ મીટર કરેલું છે. તો એમાં લગભગ જેટલું પોર્શન દિવાલનો અથવા બિલ્ડિંગનો થોડો પોર્શન આવતું હોય આને દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુ છે.